Banaskantha જિલ્લાના અમીરગઢના કાંકવાડા ગામે વાલીઓ બાળકોને ખભે ઊંચકીને કરાવે છે નદી પાર. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના કાંકવાડા ગામમાં બનાસ નદીમાં પાણી આવવાથી સ્થાનિક રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નદીમાં કેડસમા પાણી વહી રહ્યા છે, જેના કારણે શાળાએ જતા બાળકોની વાલીઓએ ખભે ઊંચકીને નદી પાર કરાવવી પડે છે. બનાસ નદીના સામેના કાંઠે કાંકવાડા સહિત અનેક ગામડાઓ આવેલા છે. આ ગામના લોકોના ખેતરો પણ નદીના સામે કાંઠે આવેલા છે, જેથી લોકોને રોજિંદા કામકાજ માટે જોખમી રીતે નદીના પાણીમાંથી પસાર થવું પડે છે. પશુપાલનનો વ્યવસાય કરતા લોકોને માથે દૂધ ઉપાડીને નદીમાંથી પસાર થવું પડે છે. સ્થાનિક રહીશો વર્ષોથી નદી ઉપર પુલ બનાવવાની માંગણી કરી રહ્યા છે, પરંતુ આજ દિન સુધી પુલનું નિર્માણ ન થતાં લોકોને જોખમી રીતે નદી પાર કરવી પડે છે. આ સમસ્યાના કારણે ગામવાસીઓના રોજિંદા જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.